ખબર છે, આપણી આસપાસની આખી દુનિયા એ જાણે એક સિક્રેટ કોડ પર ચાલે છે. પછી ભલે એ મોટી મોટી બિલ્ડિંગો હોય કે પછી એકદમ નાનું કરોળિયાનું જાળું, બધે જ આ કોડ છે. અને આ કોડનો પાયો શું છે? સાવ સિમ્પલ, ફક્ત રેખાઓ અને ખૂણાઓ. તો ચાલો આજે આપણે સાથે મળીને આ કોડને તોડવાની કોશિશ કરીએ.
પહેલી નજરે તો એવું જ લાગે કે આ બધી વસ્તુઓમાં કંઈ જ સરખું નથી, ખરું ને? પણ જો એવું કહેવામાં આવે કે આ બધી જ વસ્તુઓ એક જ મૂળભૂત નિયમ પર બનેલી છે તો? કદાચ માનવામાં ન આવે, પણ આ વાત સાચી છે. ચાલો જોઈએ કે આ રહસ્ય શું છે.
અને જવાબ છે રેખાઓ અને ખૂણાઓ. આને જાણે બ્રહ્માંડના લેગો બ્લોક્સ સમજી લો. જેવી રીતે લેગોના થોડાક ટુકડાઓથી કંઈ પણ બનાવી શકાય છે, બસ એ જ રીતે ભૂમિતિના આ બેઝિક ટુકડાઓથી આપણી દુનિયાના બધા જ આકારો બને છે. ચાલો તો પછી આપણા પહેલા બ્લોકથી જ શરૂઆત કરીએ.
તો વિભાગ 1, રેખાથી શરૂઆત. કોઈ પણ મોટી રચનાનો પાયો છે ને, એકદમ સાદો હોય છે. અને ભૂમિતિમાં એ પાયો છે એક સીધી રેખા.
આમ તો રેખા અનંત હોય એવો એક આઈડિયા છે, પણ હકીકતમાં આપણી દુનિયામાં આપણે કામ કરીએ છીએ રેખાખંડ સાથે. એના બે છેડા ફિક્સ હોય છે, બે અંત્યબિંદુઓ. અને આ જ તો કમાલની વાત છે. આ બે બિંદુઓ આપણને એક હદ બાંધી આપે છે અને બસ આ જ હદમાંથી તો બને છે ત્રિકોણ, ચોરસ અને બીજા બધા જ આકારો.
વિભાગ 2, ખૂણાઓની દુનિયા. સીધી રેખાઓ તો બરાબર છે, પણ અસલી મજા તો ત્યારે જ શરૂ થાય છે જ્યારે આ રેખાઓ એકબીજાને મળે છે અથવા તો વળે છે, અને અહીંથી જ ખૂણાઓનો ખેલ શરૂ થાય છે.
તો ખૂણો એટલે શું? સાવ સાદી ભાષામાં કહીએ તો એક વળાંકનું માપ. જ્યારે બે રેખાઓ એક કોમન પોઈન્ટ, જેને આપણે શિરોબિંદુ કહીએ છીએ, ત્યાં મળે ત્યારે એમની વચ્ચે જે જગ્યા બને છે ને, એ જ છે ખૂણો. ખુલ્લી ચોપડીના બે પાના વચ્ચેનું ઝુકાવ એનું જ ઉદાહરણ છે.
પણ હા, બધા ખૂણા કંઈ સરખા નથી હોતા. લઘુકોણ 90 અંશથી નાનો હોય, એકદમ તીક્ષ્ણ અને બંધ હોય એવો લાગે. કાટકોણ એ તો પરફેક્ટ 90 અંશનો ખૂણો છે, જે આપણને બધે જ જોવા મળે છે, જેમ કે આ સ્લાઇડના ખૂણામાં. અને ગુરુકોણ 90 અંશથી મોટો હોય, એટલે કે પહોળો અને ખુલ્લો. વિભાગ 3, ખૂણાઓની જોડી. સારું, તો હવે જોઈએ કે જ્યારે ખૂણાઓ એકલા નથી હોતા ત્યારે શું થાય છે. તેઓ એકબીજા સાથે ખાસ સંબંધો બનાવે છે અને કેટલાક મજેદાર નિયમો પણ પાડે છે, જે આપણને ભૂમિતિના કોયડાઓ ઉકેલવામાં બહુ મદદ કરે છે.
આને એકદમ સરળ રીતે સમજીએ. આસન્ન કોણ એટલે કે પાડોશી ખૂણા. એમનું શિરોબિંદુ એક જ હોય અને એક દિવાલ એટલે કે ભુજા પણ કોમન હોય, પણ એમની પોતાની અલગ અલગ જગ્યા હોય. બસ, એકબીજાની બાજુમાં બેઠેલા બે ખૂણા.
હવે જરા વિચારો, બે પાડોશી ખૂણા છે અને એ એવી રીતે ગોઠવાયા છે કે એમની જે બહારની બાજુઓ છે ને, એ બંને મળીને એક સીધી લીટી બનાવી દે. બસ, આને જ કહેવાય રૈખિક જોડ. અને આનો એક પાક્કો નિયમ છે જે ક્યારેય નથી બદલાતો. આ બંને ખૂણાનો સરવાળો હંમેશા, અને મારો મતલબ છે હંમેશા, 180 અંશ થાય. આ નિયમ બહુ જ કામનો છે.
જ્યારે બે રેખાઓ એકબીજાને ક્રોસ કરે છે ત્યારે અંગ્રેજીના એક્સ જેવો આકાર બને છે, બરાબર? તો આ એક્સમાં જે ખૂણા બરાબર સામસામે હોય ને, એને કહેવાય અભિકોણ. અને એમનો નિયમ તો એનાથી પણ સહેલો છે, તેઓ હંમેશા એકબીજાની બરાબર હોય છે. આનું એક મસ્ત ઉદાહરણ તો આપણી રોજિંદી જિંદગીમાં જ છે.
એક કાતર લઈને એને ખોલો અને બંધ કરો. ધ્યાનથી જોશો તો ખબર પડશે કે બ્લેડથી જે ખૂણા બને છે એમાંથી સ્ક્રૂની સામસામેના ખૂણા હંમેશા એક સરખા જ રહે છે. પછી ભલે કાતરને ઓછી ખોલો કે વધુ. આ અભિકોણનું એકદમ પરફેક્ટ ઉદાહરણ છે.
વિભાગ 4, જ્યારે રેખાઓ છેદે છે. ચાલો હવે એ જોઈએ કે જ્યારે રેખાઓ એકબીજાને મળે છે ત્યારે શું થાય છે. આમ જુઓ તો મૂળભૂત રીતે બે જ શક્યતાઓ છે. કાં તો એ એકબીજાને ક્રોસ કરશે અથવા તો એ ક્યારેય નહીં મળે. અને આ બે જ ઓપ્શન પર આખી ભૂમિતિનો આધાર છે. તફાવત એકદમ સાફ છે. છેદતી રેખાઓ એક કોમન પોઈન્ટ પર મળે છે, જ્યારે સમાંતર રેખાઓ એ તો ટ્રેનના પાટા જેવી છે. એમની વચ્ચેનું અંતર કાયમ સરખું જ રહે. એને ગમે તેટલી દૂર સુધી ખેંચો, એ ક્યારેય એકબીજાને નહીં મળે.
છેદતી રેખાઓમાં પણ એક સુપરસ્ટાર છે, લંબ રેખાઓ. આ એવી રેખાઓ છે જે એકબીજાને પરફેક્ટ 90 અંશના ખૂણે, એટલે કે કાટકોણે છેદે છે. જાણે એકદમ સીધું પ્લસનું નિશાન બનતું હોય એવું લાગે. આર્કિટેક્ચર અને ડિઝાઇનમાં આ બહુ જ મહત્વનું છે.
વિભાગ 5, સમાંતર કોડને ઉકેલવો. અને હવે આવે છે સૌથી રસપ્રદ ભાગ. આપણે સમાંતર રેખાઓ અને છેદતી રેખાઓ વિશે તો જાણી લીધું, પણ જ્યારે એક રેખા બે સમાંતર રેખાઓને છેદે ત્યારે શું થાય? અહીં એક છેદિકા નામની ચાવી છે જે સમાંતર રેખાઓના બધા રહસ્યો ખોલી નાખે છે.
આને સમજવું બહુ જ સહેલું છે. સ્ટેપ 1, બે સમાંતર રેખાઓ લો. સ્ટેપ 2, એમને એક ત્રાંસી રેખાથી કાપો. અને પરિણામ? આપણને એક સાથે 8 ખૂણા મળે છે. હા, દેખાવમાં થોડું ગૂંચવણભર્યું લાગી શકે છે, પણ એની પાછળ એક બહુ જ સુંદર અને લોજિકલ પેટર્ન છુપાયેલી છે.
અને અહીં જ તો જાદુ છે. આ આઠેય ખૂણાઓ કંઈ એમ જ આડેધડ નથી બનતા. તેઓ એકબીજા સાથે જોડાયેલા છે. એટલા બધા જોડાયેલા કે જો ફક્ત એક ખૂણાનું માપ ખબર હોય ને, તો બાકીના સાતેય ખૂણા શોધી શકાય છે. આ એકદમ પ્રિડિક્ટેબલ પેટર્ન છે.
આ પેટર્નનો પહેલો નિયમ છે અનુરૂપ કોણ. પહેલા ક્રોસિંગ પર ઉપર ડાબી બાજુનો ખૂણો જુઓ. હવે બીજા ક્રોસિંગ પર પણ ઉપર ડાબી બાજુનો ખૂણો જુઓ. આ બંને અનુરૂપ કોણ છે અને તેઓ હંમેશા સમાન હોય છે. એ જ રીતે ઉપર જમણે, નીચે ડાબે અને નીચે જમણે આવેલા ખૂણાઓની જોડી પણ સરખી જ હોય છે.
તો આ બધાનો મતલબ શું થયો? આપણે જોયું કે કેવી રીતે સાદા રેખાખંડ અને ખૂણાઓના અમુક સરળ નિયમો મળીને એક પાવરફુલ સિસ્ટમ બનાવે છે. આ જે નિયમો છે જે કરોળિયાના જાળાથી લઈને શહેરના નકશા સુધીની દરેક વસ્તુને આકાર આપે છે. આ ખાલી ગણિત નથી, આ તો આપણી દુનિયાની ડિઝાઇનનો બ્લુપ્રિન્ટ છે. અને આ જ જ્ઞાન જ છે અસલી શક્તિ. આ નિયમોનો ઉપયોગ કરીને આપણે અજાણ્યા ખૂણા શોધી શકીએ છીએ, મુશ્કેલ પ્રોબ્લેમ સોલ્વ કરી શકીએ છીએ અને આપણી આસપાસની દુનિયાની રચનાને વધુ સારી રીતે સમજી શકીએ છીએ. તો હવે પછી જ્યારે પણ કોઈ ડિઝાઇન કે આકાર પર નજર પડે ત્યારે પોતાને પૂછજો, આમાં કયા છુપાયેલા નિયમો કામ કરી રહ્યા છે? કયા ખૂણાઓ છે જે શોધી શકાય એમ છે?